પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો ક્યારે આવશે અને હપ્તા પહેલાં આ કામ તમારે પતાવી લેવાના રહેશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના એ ભારત સરકાર દ્વારા નાના મધ્યમ અને મધ્યમ ખેડૂતો માટે નાણાકીય સહાય પ્રદાન કરવા માટે શરૂ કરવામાં આવેલી એક મહત્વપૂર્ણ યોજના છે. આ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયા આપવામાં આવે છે, જે ત્રણ હપ્તા હોય છે, જે દરેક બે બે હજારના હપ્તા તેમજ બેંકમાં ટ્રાન્સફર કરવામાં આવે છે. પીએમ કિસાન યોજનામાં નવા અપડેટની વાત કરીએ તો કે ઈ કેવાયસી ફરજિયાત છે. પીએમ કિસાન યોજના માટે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. જો ઈ કેવાયસી સમયસર નહીં કરવામાં આવે તો હપ્તો અટકી જવાય છે. જમીનના રેકોર્ડમાં સુધારો. ઘણી વખત ખેડૂતો જમીનના રેકોર્ડમાં ભૂલ અથવા વિસંગતતા હોય છે, જેના કારણે હપ્તો અટકી જાય છે. પીએમ કિસાન પોર્ટલ પર સુધારો, એટલે કે પીએમ કિસાન પોર્ટલ પર લાભાર્થી યાદી અને હપ્તાની સ્થિતિ તપાસવા માટે ખેડૂતો પોર્ટલ પર જઈને હપ્તાની સ્થિતિ ચકાસી શકે છે. લાભાર્થી માટે પોર્ટલ પર નવા વિકલ્પ એડ કરવામાં આવ્યો છે, જે પીએમ કિસાન પોર્ટલ પર લાભાર્થી નોંધણી માટે નવો વિકલ્પ ઉમેરવામાં આવ્યું છે, જેથી વધુ લોકો આ યોજનાનો લાભ લઈ શકે. બેંક ખાતા સાથે જોડાણ, તો કે પીએમ કિસાન યોજના લાભ લેવા માટે ખેડૂતોના બેંક ખાતા સાથે યોગ્ય રીતે જોડવા માટે આઈએફએસસી કોડ અને ખાતા નંબર અપડેટ કરવો જરૂરી છે. હવે વાત કરીએ ઓગણીસમાં ઇન્સ્ટોલમેન્ટ માટે થતી તૈયારીની, તો કે ખેડૂતો તેમને ઉપલબ્ધ પીએમ કિસાન પોર્ટલ અથવા મોટા ભાગે એસએમએસ દ્વારા માહિતી પ્રાપ્ત કરી શકે છે. આ પેમેન્ટ પદ્ધતિ સંપૂર્ણપણે બેંક ખાતા પર આધારિત છે. ઓગણીસમો હપ્તો ક્યારે આવશે? તો કે પીએમ કિસાન યોજના હેઠળ ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરીની આસપાસ આવવાનો અથવા જારી થવાની શક્યતા છે. સરકાર દર ચાર મહિને હપ્તો જારી કરે છે. વિગતવાર તારીખ હજુ જાહેર કરવામાં આવી નથી. પીએમ કિસાન રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું? તો કે પીએમ કિસાન રજિસ્ટ્રેશન, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ રજિસ્ટ્રેશન કરવા માટે નીચેના પગલાં લેવાના રહેશે. જે પીએમ કિસાન યોજના માટે અધિકૃત પોર્ટલ અહીં છે, જે H T T P S double slash P M Kisan dot G O V dot in પર જઈ ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન વિકલ્પ પસંદ કરવાનો રહેશે. પોર્ટલ પર જવાથી ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન અથવા ફાર્મર કોર્નર પર ક્લિક કરવાનું રહેશે. જમીન અને આધાર સાથે જોડાણ, તો કે આધાર નંબર, તમારે તમારો આધાર નંબર દાખલ કરવો પડશે. જમીનની માહિતી, તમારે તમારી જમીનની ખેડૂત માટે બે હેક્ટર સુધી વિશેની સંપૂર્ણ માહિતી આપવાની રહેશે. તમારા માહિતી પૂરી કરો, તો કે તમારી નીચેની માહિતી દાખલ કરવાની રહેશે, જેમાં ખેડૂતનું નામ, જમીન નંબર, આધાર નંબર અને બેંકની વિગતો, જે બેંક નામ, ખાતા નંબર અને આઈએફએસસી કોડ છે તે, જમીનના પ્રકાર અને ક્ષેત્ર આ આપવાનું રહેશે. ઈ કેવાયસી કરો, તો કે ઈ કેવાયસી પીએમ કિસાન યોજના માટે ફરજિયાત છે. ઈ કેવાયસી પૂર્ણ કરવાનો વિકલ્પ તમને પોર્ટલ પર મળી જશે. તમારે આધાર આધારિત ઈ કેવાયસી અને બાયોમેટ્રિક ઈ કેવાયસી દ્વારા આ પૂર્ણ કરી શકો છો. એપ્લિકેશન સબમિટ કરો, એટલે બધું સેટ થયા પછી સબમિટ પર ક્લિક કરો. સિસ્ટમ દ્વારા પ્રમાણપત્ર, જો તમારી માહિતી યોગ્ય તો તમે પોર્ટલ પર પ્રમાણપત્ર અથવા અધિકૃત પોષણ જોઈ શકો છો.
રજિસ્ટ્રેશન સફળ થવા પછી, તમારી નોંધણી સફળ પૂર્ણ થયા બાદ તમારા લાભાર્થી યાદી અને હપ્તાની માહિતી માટે પીએમ કિસાન પોર્ટલ પર તપાસતું રહેવું પડશે. ટ્રાન્સફર અને પેમેન્ટ, તો કે રજિસ્ટ્રેશન પછી પેમેન્ટ હપ્તો તમારા બેંક ખાતામાં જમા થશે. જરૂરી દસ્તાવેજમાં આધાર કાર્ડ, બેંક ખાતાની વિગત, જમીનના રેકોર્ડ અને મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી રહેશે. અન્ય કોઈ જાણકારી અથવા હેલ્પ માટે પીએમ કિસાન હેલ્પલાઇન નંબર જે એકસો પંચાવન બસો એકસઠ અથવા ડબલ જીરો એક જીરો બે એકા ચોવીસ ત્રણસો છ જીરો છ અથવા email I D P M Kisan slash I C T at the rate G O V dot in પર તમારે જાણકારી લેવાની રહેશે. વધુ જાણકારી માટે તેમાં કોલ કરીને તમારે માહિતી મેળવી લેવાની રહેશે.